કેમ છો મિત્રો? શિયાળામાં કે ચોમાસામાં આપણે હંમેશા સૂપ બનાવતા હોઈએ છીએ કે હોટલ કે રેસ્ટોરન્ટમાં પીતા હોઈએ છીએ, અને શિયાળા કે ચોમાસામાં સૂપ પીવાની ખૂબ જ મજા પણ આવતી હોય છે. તો આજે હું લઈને આવી છું ખૂબ જ સરળતાથી બની શકે એવું રેસ્ટોરન્ટ સ્ટાઇલ વેજ સૂપ. એકદમ સિમ્પલ અને સરળ રેસિપી છે અને લો કેલેરી છે અને ડાયટ માટે તો બેસ્ટ છે.
હેલો મિત્રો, હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે. શિયાળામાં કે ચોમાસામાં એકદમ ગરમા ગરમ પીવાની મજા આવે એવું આપણે વેજિટેબલ સૂપ બનાવવાના છે. રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવીશું, પણ સાથે હું તમને દેશી સ્ટાઇલ પણ બતાવીશ. આપણે જે પણ વેજીટેબલ લઈશું ને, તો આપણા ઘરમાં જે આપણે વાપરીએ છીએ એ જ વેજીટેબલનો ઉપયોગ કરીને બનાવીશું. તો એના માટે મેં એક પેન મૂકી લીધી છે અને એમાં આપણે એક નાની ચમચી બટર લઈશું. બટરની જગ્યા પર તમે તેલ પણ લઈ શકો છો અને બટરને થોડું મેલ્ટ થવા દઈશું. બટર મેલ્ટ થઈ જાય એટલે મેં અહીં એક મોટી ચમચી આદુને ઝીણું ઝીણું કટ કરી લીધું છે એ નાખીશું. એક મોટી ચમચી લસણ નાખીશું, એને પણ ઝીણું ઝીણું મેં કાપી લીધું છે. તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને એક મરચાંને પણ ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. હવે બધું જ આપણે સરસ સાંતળવાનું છે. જુઓ, આદુ, લસણ અને મરચાં સરસ સતળાઈ ગયા છે. હવે આ સ્ટેજ પર એમાં મેં એક નાની ડુંગળીને ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે એ નાખીશું અને ડુંગળીને પણ આપણે સરસ ગુલાબી થવા દઈશું. જુઓ, ડુંગળી સરસ સતળાઈ ગઈ છે અને ગુલાબી બી થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે બધા વેજીટેબલ નાખીશું. મેં અહીં ફણસી લીધી છે, લગભગ બે મોટી ચમચી છે અને એકદમ ઝીણી ઝીણી એને કાપી લીધી છે. બે મોટી ચમચી ગાજર લીધા છે. બે મોટી ચમચી કેપ્સિકમ છે, એને પણ ઝીણા ઝીણા સમારી લીધા છે. વેજીટેબલ તમારી ચોઈસ પ્રમાણે તમે વધારે કે ઓછા કરી શકો છો. અને જુઓ, એક મોટી ચમચી મેં અહીં ફ્લાવરને પણ લઈ લીધું છે, ઝીણું ઝીણું સમારી લીધું છે. એકથી દોઢ મોટી ચમચી છે, એક ફૂલ જેવું છે. અને બે ચમચી મેં અહીં કેબેજ લીધી છે, એને પણ ઝીણી ઝીણી સમારી લીધી છે. હવે મેં અહીં બે મોટી ચમચી વટાણા લીધા છે. રેસ્ટોરન્ટમાં જે સૂપ મળે એમાં વટાણા નથી હોતા, પરંતુ મને ભાવતા હોય છે એટલે હું વટાણા નાખતી હોય છે. તમે પણ એક વખત નાખીને જોજો, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. વટાણાને નાખીશું, સાથે મીઠું પણ નાખી દઈશું, જેથી આપણા શાકભાજી જલ્દી જલ્દી ચડી જાય અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરીને લગભગ એકથી દોઢ મિનિટ માટે આપણે એને બટરમાં સરસ સાંતળી લેવાના છે. જરા સોફ્ટ થઈ જાય પછી એમાં આપણે બીજી સામગ્રી નાખીશું. જુઓ, લગભગ દોઢથી બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો વેજીટેબલ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આ સ્ટેજ પર આપણે અડધી નાની ચમચી કાળા મરીનો પાવડર નાખીશું અને એને મિક્સ કરી લઈશું.
જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે. હવે આ સ્ટેજ પર આપણે પાણી નાખીશું. આજે આપણે ત્રણ વ્યક્તિને થઈ રહે એટલું સૂપ બનાવીએ છીએ, એટલે લગભગ હું અડધો લીટરથી પણ વધારે પાણી નાખીશ. પાણી નાખીને એને આપણે સરસ મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણા વેજીટેબલ સરસ સોફ્ટ થઈ જાય, વટાણા પણ કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને રાંધી લેવાનું છે. અને સરસ શાકભાજીમાં પણ એકદમ સરસ બધો જ મસાલો ચડી જાય ત્યાં સુધી. આ સ્ટેજ પર તમારી પાસે જો વેજીટેબલ સ્ટોક હોય ને તો તમે એ પણ નાખી શકો છો પાણીની જગા પર. મેં પાણી નાખ્યું છે. હવે એને આપણે લગભગ ત્રણથી ચાર મિનિટ માટે ઉકળવા દઈશું. જુઓ મિત્રો, લગભગ ત્રણથી સાડા ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણું સૂપ સરસ ઉકળીને સરસ કૂક થઈ ગયું છે. બધા વેજીટેબલ પણ સોફ્ટ થઈ ગયા છે અને વટાણા પણ ચડી ગયા છે. જુઓ, અને એકદમ સરસ થઈ ગયું છે. બધી ફ્લેવર શાકભાજીની પાણીમાં આવી ગઈ છે. મિત્રો, હવે જો તમે હેલ્થ કોન્શિયસ હોય ને તમને હેલ્ધી સૂપ જોઈતું હોય અથવા તમે ડાયટ કરતા હોય ને તમારે કોર્નફ્લોર ના નાખવો હોય, બધા સોસીસ ના નાખવા હોય, તો તમે આ સ્ટેજ પર એને પી શકો છો. બસ તમારે ટેસ્ટ કરી લેવાનું કે મીઠું ને ઓછું છે અથવા તમારે મરી પાવડરને નાખીને તમે એને પી શકો છો. પરંતુ આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવીએ છીએ એટલે આપણે સોસીસ બધા નાખીશું. સૌથી પહેલાં હું એક મોટી ચમચી સોયા સોસ નાખીશ, અડધી નાની ચમચી ચીલી સોસ નાખીશું, એક મોટી ચમચી ટોમેટો કેચઅપ નાખીશું, અડધી નાની ચમચી ખાંડ નાખીશું. ખાંડ નાખવાથી બધા જ મસાલાનો બેલેન્સ થઈ જશે અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. જુઓ તમે, કલર પણ સરસ થઈ ગયો છે. વધારે પડતા આપણે સોસ નથી નાખ્યા, ઓછા જ નાખ્યા છે. હવે સૂપને ગાઢું કરવા માટે મેં એક બાઉલમાં કોર્નફ્લોર લઈ લીધો છે, એક મોટી ચમચી છે, અને થોડું પાણી એમાં નાખીશું અને એને મિક્સ કરી લઈશું. ગાંઠા વગરનું સરસ મિક્સ કરી લેવાનું છે. કોર્નફ્લોરને મિક્સ કર્યા બાદ એને ધીરે ધીરે આપણે નાખીશું અને હલાવતા જઈશું. જુઓ, તમને કેટલું ઘાટું જોવે છે એ પ્રમાણે તમારે નાખવાનું છે. બહુ ઘાટું નથી કરી દેવાનું, ઉકળશે એટલે થોડું વધારે ઘાટું થશે પછી. જુઓ, આટલું પ્રોપર છે. હજી ઉકળશે એટલે ઘાટું થશે. હવે ફરી એને ઢાંકીને આપણે એકથી દોઢ મિનિટ માટે ઉકળવા દઈશું. જુઓ મિત્રો, જોઈ લઈએ. જુઓ, આપણું સૂપ સરસ થઈ ગયું છે અને ઘાટું પણ થઈ ગયું છે. જુઓ, હવે એમાં થોડો લીંબુનો રસ નાખીશું, લગભગ અડધાથી પણ ઓછું નાખીશું. તમને જો આ સ્ટેજ પર લીંબુ ના હોય તો વિનેગર પણ નાખી શકો છો. અને લીંબુ અને વિનેગર છેલ્લે જ નાખવાના. અને આ સ્ટેજ પર તમારે સૂપને ચાખી પણ લેવાનું. કંઈ પણ ઓછું હોય તો તમે એમાં વધારો કરી શકો છો. હવે છેલ્લે લીલા ધાણા નાખીશું અને આપણું સૂપ રેડી થઈ ગયું છે. જુઓ, તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી બન્યું છે અને એકદમ હેલ્ધી પણ છે. તમે જો આ સોસીસ ના નાખો તો એકદમ હેલ્ધી બને, પરંતુ સોસ નાખવાથી થોડો રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આવે એટલે પીવાની મજા પણ આવે. હવે આપણે એને સર્વ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ વેજિટેબલ સૂપ, વેજીટેબલથી ભરપૂર અને એકદમ હેલ્ધી. જે લોકો ડાયટ કરતા હોય એ લોકો માટે આ બેસ્ટ રેસીપી છે. તમે સૂપ પી લો ને એક બાઉલ, તો તમારું પેટ ભરાઈ જાય અને તમને પછી ભૂખ પણ ના લાગે અને બધા જ વિટામિન્સ તમને આ વેજીટેબલમાંથી મળી રહે. શિયાળામાં અને વરસાદમાં આ ગરમા ગરમ પીવાની ખૂબ જ મજા પડે છે. જ્યારે આપણે હોટલમાં કે રેસ્ટોરન્ટમાં જઈએ છીએ તો આ જ વેજીટેબલ સૂપ આપણે ઓર્ડર કરતા હોઈએ છીએ. તમે ઘરે એને સરળતાથી બનાવી શકો છો. એને ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે એકદમ ટેસ્ટી અને હેલ્ધી વેજીટેબલ સૂપ. તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.